ભગવતી અંબાની સાધના કર્યા પછી માં અંબા ગાયના ગોવાળ ઉપર પ્રસન્ન થાય. ભગવતી વરદાન માગવાનું કહે. ગાયના ગોવાળે માંગણી કરી છે કે હે માં, મને બીજો જન્મ મનુષ્યનો મળે, બીજા જન્મમાં હું ગાયની સેવા કરું અને મારા ઘરે એક એવો દીકરો થાય જે મારા કુળનો ઉદ્ધાર કરે. આ ત્રણ વસ્તુ ગાયના ગોવાળે માંગણી કરી. એ જ ગાયનો ગોવાળ બીજા જન્મની અંદર નંદ બાબા બને, એમના ધર્મપત્ની યશોદા બને. એને ત્યાં ભગવાન કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસ વ્રજની અંદર રહ્યા છે. આવું રામદેવ કથામાં બતાવે છે. એક દિવસ ભગવાન કૃષ્ણએ વ્રજ છોડવાનો નિર્ણય કર્યો. મથુરામાં પરમાત્માને જવું છે, અવતાર કાર્ય જે કરવા માટે એમનો જન્મ થયો છે એ અવતાર કાર્ય ચરિતાર્થ કરવા માટે ભગવાન વ્રજને છોડે છે. અને એ વખતે માં જશોદા અને ભગવાન કૃષ્ણની સાથે સંવાદ થાય છે. રાત્રિનો સમય, ભગવાન કૃષ્ણ માં જશોદાના ખોળામાં મસ્તક નાખીને સૂતા છે. માના હાથના આંગળા ભગવાન કૃષ્ણના વાંકડિયા વાળની અંદર ફરે છે અને એ વખતે માં જશોદાની આંખમાંથી અશ્રુ પડ્યા છે. અશ્રુનું બુંદ ભગવાન કૃષ્ણનું ના ગાલ ઉપર પડે અને માં જશોદા ભગવાન કૃષ્ણને કહે છે કે ગોવિંદ. ભગવાન કહે છે કે માં, શું કામ રડે છે? રડવાનું કારણ શું? એ વખતે ભગવાન કૃષ્ણને માં યશોદા જવાબ આપીને કહે છે કે ગોવિંદ, મેં સાંભળ્યું છે કે કાલ સવારે તું વ્રજ છોડીને જા છો.
ભગવાન કૃષ્ણ કહે છે, માં, હું ક્યાંય જાતો નથી, હું દરેકના ઘટની અંદર નિવાસ કરું છું. છતાંય માં કહે છે, બેટા, મારું માનું હૃદય છે અને વ્રજ છોડીને જાય કોને ગમે? કોઈ આપણો સ્નેહી વ્યક્તિ અથવા તો આપણો નજીકના જેની સાથે નાતો હોય છે એ વ્યક્તિ પણ આપણા ઘરેથી જ્યારે વિદાય થાય ત્યારે આપણે આંખોના ખૂણા પણ ભીના થઈ જાય છે. કોઈ એવો પ્રતિનિષ્ઠ વ્યક્તિ મહેમાન આપણે ત્યાં આવે અને જ્યારે એને આપણે રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડ સુધી મૂકવા જઈએ તો એ આપણી આંખના ખૂણા પણ ભીના થાય છે. તો આજ સ્વયં કૃષ્ણ વ્રજ છોડીને જાય તો આખું વ્રજ રડે, કારણ કે વ્રજને અને કૃષ્ણનો જે નાતો છે એ બહુ ગૂઢ નાતો છે. એના જે સ્નેહ છે, એનો જે પ્રેમ છે, વ્રજનું જે નિખાલસપણું છે, વ્રજની જે ભાષા, વ્રજના ગુણ, વ્રજની રજ. ભાગવતકાર તો ત્યાં સુધી કહે છે કે વ્રજની ભૂમિ એ આખી પ્રેમની ભૂમિ છે. જે એ રજને સંતો અને મહાત્માઓ કપાલની અંદર લગાડે છે. આ ગોપીચંદન છે, છે શું? એ વ્રજની ધૂળ છે. શ્યામા તેરે ચરણ કી રજ ધૂળ મિલ જાય તો હમ કર્મો કો મારો કો તકદીર બદલ જાય. એ મન બડા ચંચલ હૈ, મેં કેસે તેરા ભજન કરું, બાર બાર ઉસે સમજાયા પર ये મન સમજ ન પાયે, શ્યામા તેરે ચરણ કી રજ ધૂળ મિલ જાય. આખી વ્રજની જે ભૂમિકા છે, જો કે આપણો આખો પ્રાંત, આપણો આખો દેશ, આપણો આખો હિન્દુસ્તાન આ એની એની રજમાં, રજે રજમાં કંઈક પડ્યું છે. એકલું વ્રજ પૂજનીય છે એવું નહીં, આપણે ચારે ખૂણા આપણી ધરતી પૂજનીય છે, એને પગે લગાય છે, એનું ભૂમિ પૂજન થાય. આપણે ગામડાના છીએ, આપણને ખબર, જ્યારે ખેતરમાં આપણે હળ હાંકવાની તૈયારી થાય કે આપણે વાવણીનો સમય થાય ને ત્યારે ભાઈ આપણે શેઢા ઉપર હાથીઓ કરી અને ભૂમિની પૂજા કરતા. આ પૂજનીય ભૂમિ છે. ભૂમિ શુદ્ધ થાય, દેહ શુદ્ધ થાય, દ્રવ્ય શુદ્ધિ થાય, મન શુદ્ધિ થાય. આ બધા શાસ્ત્રોના સંતો અને મહાત્માઓએ આવા બધા એક એક પગથિયા મૂક્યા છે.
ભગવાન કૃષ્ણ માં જશોદાને સમજાવે છે કે માં, હું ક્યાંય જાતો નથી. ગીતાજીનું સૂત્ર ચરિતાર્થ કરે, મમ વાસો જીવ લોકે જીવભૂત સનાતન, અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણીનામ દેહ માર્ષિતમ પ્રાણાપ્રાણ સમાયુક્તમ પંચામ્યમ ચતુર્વિધમ. હું ક્યાંય જાતો નથી, દરેકના ઘટની અંદર છું. રામચરિત માનસની કથામાં પણ બતાવે, સિયા રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. અમારે લાઠીનો કવિ કલાપી પણ બતાવે કે જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની. હર દેશ મેં તું, હર વેશ મેં તું. માં જશોદા અને ભગવાન કૃષ્ણનો વ્રજ છોડતી પહેલા આગલી રાતે આ ચર્ચા થાય છે. શાંત વાતાવરણ છે. માં જશોદા અને ભગવાન કૃષ્ણ આમ આમ એકલા બેસીને મા દીકરો વાતું કરે છે અને એમાં માં રડ્યા છે. માં જશોદાના પાલવ પાલવ પકડી અને ભગવાન એના આંસુ લૂસે છે. આખી રાત્રિ ચર્ચા કરતા કરતા ચવાર પડે. કંસના દરબારમાંથી અક્રૂરજી રથ લઈ અને નંદ બાબાના દ્વાર ઉપર આવ્યા છે. ભગવાન કૃષ્ણ અને દાઉજી મહારાજને શણગાર સજાવી માં જશોદા બંને પુત્રોને વિદાય આપે. વિદાય આપતી વખતે નંદ બાબા, જશોદાજી, આખું વ્રજ બધા રડ્યા છે. ભગવાન કૃષ્ણ વારંવાર બધાને સમજાવે છે અને એમાં માં જશોદાજી એક વાત ભગવાન કૃષ્ણને કહે છે કે હે ગોવિંદ, મારા મનમાં ઘણા સમયથી એક વાત છે, તું વ્રજ છોડીને મથુરામાં જાશ પછી અમને ભૂલી તો નહીં જા ને? ભગવાન કૃષ્ણ કહે છે, એકવાર મારા જાય ને એને હું કોઈ દિવસ જિંદગીમાં ભૂલતો નથી. એની હારે મારા નાતા ઓર વધી જાય છે, મારો સંબંધ અકબંધ થાય છે. ભાગવતમાં તો દસમા સ્કંધની માલપા, દસમ સ્કંધની માલપા જે કથા છે, આ ડોંગરેજી બાપા મહાપુરુષો કહે છે, મેં તો કથા એની સાંભળી નથી અને જોયા પણ નથી, પણ જેણે કથા ડોંગરેજી બાપાની સાંભળી છે અને એ એ દસમા સ્કંધની કથા કરતા તો કહે છે કે એની આંખમાંથી પાણી પડતા, એ રોતા. વિરહની કથા, વેદનાની કથા, દર્દની કથા, પ્રેમની કથા.
માં જશોદાજી ભગવાન કૃષ્ણને કહે છે, ગોવિંદ તું જા એનો અમારે કોઈ વાંધો નથી, અને તારી ઈચ્છા જ છે જવાની, તો પછી અમે તને રોકનાર કોણ છે? તું અમને ભૂલી જાયશ. ભગવાન કૃષ્ણ કહે છે, માં હું નહીં ભૂલું. બોલે, બેટા એક વાત કહું, તું વ્રજ છોડીને મથુરામાં જાઈશ અને પછી તને તારી માં મળી જાહે, પછી તું ખોટી માને થોડી યાદ કરીશ, મેં તો તને મોટો કર્યો છે, તને તને જન્મ દેનારી તો માં દેવકી છે. એ વખતે ભગવાન કૃષ્ણ કહે છે કે માં, હું નંદ અને જશોદાનો દીકરો ગણાવ, હું વસુદેવ અને દેવકીનો દીકરો ગણાવ. વસુદેવ વસુતમ દેવમ કંચ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. અને છતાંય તને એવું લાગતું હોય કે તું મારી માં નથી, તો લાયમાં તારો હાથ, અને હાથમાં હાથ લઈ અને ભગવાન કૃષ્ણ ભાગવતની માલપા લખે છે કે માં જશોદાને વચન આપે છે કે તારો બીજો જન્મ મેણાદે તરીકે થાય અને મારા પિતા નંદ બાબા એ અજમલજી મહારાજ બનશે, અને માં આ જન્મની માલપા તને હાશી માં ન બનાવી તો એ રામદેવ અવતાર ધારણ કરીશ, ત્યારે તારા ઘરે કંકુના પગલા પાડી અને તને મારી માં બનાવીશ. એક સંત એ પણ કહે છે કે ભગવાન કૃષ્ણ એ માં જશોદાને મેણાદેનો અવતાર આપી અને એના ઋણમાંથી મુક્ત થાય છે. ભગવાન કૃષ્ણને કોઈએ પૂછ્યું, કવિઓ કહે છે, સંતો કહે છે, ભાગવતમાં કે રામદેવ કથામાં આ વાત નથી લખી, પણ એક સંતે મને વાત કરેલી. મેં કીધું, બાબા ભગવાન કૃષ્ણએ માં જશોદાને બીજો અવતાર આપી અને મેણાદેવ બનાવ્યા તો એનું કારણ શું? તો એ વખતે સંતે જવાબ આપ્યો કે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થયું ને મથુરાની જેલમાં, એટલે તુરંત ઉપાડી અને વ્રજમાં લાવ્યા. વ્રજમાં લાવ્યા પછી એણે માનું દૂધ તો પીધું નથી, નથી દેવકી માનું દૂધ પીધું કે નથી જશોદાનું દૂધ પીધું. તો માં માં શું છે, માતૃ તત્વ શું છે, માનું હેત શું છે એ ભગવાન કૃષ્ણને પણ ખબર નહોતી. એક સંતે કહ્યું છે.
જ્યાં સુધી બાળક માતાના ખોળામાં રાખી અને મા પૈપાન ન કરાવે અને જ્યાં સુધી માનું દૂધ બાળક ન પીવે ત્યાં સુધી માના માતૃત્વની બાળકને ભાન થતી નથી. માં શું છે એ એ દૂધમાં ખબર પડે છે, એના પ્રમાણો છે. આપણા લોક સાહિત્યકારો ઝવેરચંદ મેઘાણી લખે છે, ભગવાન કૃષ્ણએ માનું દૂધ નહોતું પીધું એટલા માટે એને રામદેવ અવતાર ધારણ કરી અને માના ખોળામાં દૂધ પીવા હાટું થઈને રામોપીર થઈને આવ્યો, આવું એક સંત કહે છે. અને જ્યાં સુધી માના દૂધ ન પીધા હોય ત્યાં સુધી તો બાપ આ આ બધું દૂધની આ તાકાત છે. હવે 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 તો સરકારમાં દવાખાનામાં બોર્ડ નથી માર્યા, હોસ્પિટલોમાં કે ખોળામાં લઈ અને છોકરાને દૂધ પાવા આવું બોર્ડ માર્યા છે. ગામડાની માલપા દીકરાને ખોળામાં લઈ અને માં દૂધ પાતી હોય એવું ચિત્ર હોસ્પિટલમાં મૂકે, મને તમને આ જગતની માતાઓને બતાવે કે દીકરાને ખોળામાં બેહારીને દૂધ પાવું, આવા આવા બોર્ડ માર્યા છે. હવે ખબર પડી કે દૂધમાં કંઈક છે. ખેર મારે કહેવું ન પડે પણ તોય છતાંય તમારો શું અને આપણા મલકનો શું એટલે કહું, અત્યારની માતાઓ તો ખોળામાં દીકરાને લઈને દૂધ પાત્યું નથી. એમાં એમાં તાકાત છે. આપણા ગામડાની માલપા ખબર છે તમને, પાણીની માલપા કાંટો વાગ્યો હોય બાવળિયાનો, ગાંડા બાવળનો ફૂલ વાગી હોય અને પાણીના હાથ પર વીંધી અને કાંટો ઉપર વયો ગયો હોય તો એમ કહે છે કે માના દૂધના ધાવણના ત્રણ ટીપા એની માથે મૂકે ને ત્યાં હવારમાં કાંટો ઉપર લાવે. એ દૂધની વાત છે. આ આ તાકાત છે એમાં. અને જ્યાં મા માના દૂધ પીધા હોય ને એ છોકરો કોઈ દિવસ મા બાપને ઘરમાંથી બહાર કાઢે નહીં. આ બાટલિયું આવીને પછી માથાકૂટ થઈ, પછી છોકરા મા બાપની હામા થવા માંડ્યા. બાકી જેણે દૂધ પીધું હોય એને શરમ લાગે કે મેં મારી માનું દૂધ પીધું, એને મારે ધક્કો ન મરાય, એને મારે તુકારો ન કરાય. હું હું મારું મારી જ વાત કરું, મેં સંન્યાસ લીધો તોય હજી મારી મા હારે મારા સંબંધો છે. હજી મારી માને હું મારા આશ્રમમાં બોલાવું અને આઠ દી પંદર દી સુધી જ્યાં સુધી એને મોજ આવે ત્યાં સુધી મારી મા, આ હું મારી માનું હેત જાણું છું એટલે તમને કહું છું.
નકર સાધુનો નિયમ છે, સંન્યાસ લીધા પછી કોઈની હારે સંબંધ ન રખાય. મેં જ્યારે સંન્યાસ લીધો ત્યારે મારા ગુરુની હારે મેં આ બોલી કરી કે તારે મને બનાવવો હોય તો બનાય, ન બનાય તો કાંઈ નહીં, બાકી જેણે મને જન્મ દીધો છે એ મારી માને તો નહીં મૂકું. હજી સંબંધ છે. અને લગભગ મારા સેવકો આમાં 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 મારા બધા મારા નાનો પરિવાર બેઠો છે, મારા સદગુરુ પરિવારના છોકરાઓ અને એ બહેનો એ દીકરીઓએ મારી માને જોયેલી છે. ખોટું નથી કહેતો, મા એ મા છે. ખેર આગળ કથામાં હું કહીશ, મારે ભગવાનનું પ્રાગટ્ય કરવું છે. એટલે માના દૂધ પીવા હાટું થઈ અને ભગવાને અવતાર, એનું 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 પ્રમાણ છે. એવા પીવો રે પીવો રે રામદેવ તમે દૂધડા રે, એવા પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે,
એવા પીવો રે
પીવો રે રામદેવ
દૂધડા. માતા
મેણા દે પાય, માતા મેણા દે પાય રે,
પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે, એવા પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે,
એવા પીવો રે
પીવો રે રામદેવ દૂધડા.
માનું દૂધ, ગાયનું દૂધ, ગુરુના જ્ઞાનરૂપી દૂધ, આ ત્રણ દૂધ મોટા ગણાય છે. એમ તો ઘણી જાતના દૂધ છે, બાટલીનું દૂધ છે, લગભગ આપણે તો અત્યારે એ જ પીએ. ગાયનું દૂધ, માનું દૂધ અને ગુરુએ આપેલા જ્ઞાનરૂપી દૂધ, આ ત્રણેયમાંથી જે માખણ નીકળે અને આ ત્રણેયનું મંથન કરવાથી જે ઘી પ્રગટ થાય અને એ ઘીનો દીવો કરે તો એના ઘરની માલપા તો અંજવાળું પડે, પણ ભીતરની માલપા પ્રકાશ પડે. જ્ઞાનરૂપી દૂધનું મંથન કરવાનું એના એના પ્રમાણો હું તમને આપીશ બાપ. આ આ બધું હું ખોટું નથી કહેતો, આપણા સંતોએ લખ્યું છે કે જ્ઞાન એ પણ દૂધ છે, એ એને મેળવવું પડે છે, એનું પ્રમાણ કબીર સાહેબ.